ગીરગઢડા તાલુકાના બોડીદર ગામમાં કમોસમી વરસાદથી થયેલા વ્યાપક નુકસાન બાદ ખેડૂતોએ પાક નુકસાનના સર્વેનો બહિષ્કાર કર્યો છે. આજે ગામમાં સર્વેની કામગીરી થવાની હતી, પરંતુ ગ્રામજનોએ ગ્રામ પંચાયત કચેરી ખાતે એકઠા થઈ ગયા હતા અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોની મુખ્ય માંગણી છે કે સર્વે સંપૂર્ણ થવો જોઈએ, જેમાં પાથરા તણાઈ ગયા હોય અને મગફળી, કપાસ, શાકભાજી જેવા ઊભા પાકને થયેલા નુકસાનનો પણ સમાવેશ કરવામાં આવે. તેમણે સર્વેને બદલે સીધી સહાય આપવા અથવા દેવું માફ કરવાની પણ માંગ કરી હતી. વિશાળ સંખ્યામાં ખેડૂતોએ સરકારની નીતિઓ સામે રોષ વ્યક્ત કર્યો હતો. તેમણે ચેતવણી આપી હતી કે જો સરકાર ખેડૂતોને યોગ્ય વળતર નહીં ચૂકવે અને કમોસમી વરસાદથી થયેલા નુકસાનનો પૂરેપૂરો સર્વે નહીં કરાવે તો આગામી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં વિસાવદર જેવી સ્થિતિ સર્જાશે. ખેડૂતોનો રોષ પારખીને ગીરગઢડાના ખેતીવાડી વિસ્તરણ અધિકારી ભાવસીભાઈ ચૌહાણ પણ બોડીદર ગામે પહોંચ્યા હતા. જોકે ખેડૂતોએ સર્વે કરવાનો ઇનકાર કરી દીધો હતો અને અધિકારીને લેખિત રજૂઆત પણ કરી હતી. કમોસમી વરસાદ બાદ ઉના ગીરગઢડાના ગ્રામ્ય વિસ્તારોમાં સર્વેનો બહિષ્કાર થવા લાગ્યો છે. ખેડૂતોએ જય જવાન અને જય કિસાન સાથે જિંદાબાદના નારા લગાવ્યા હતા.
કરવા આવ્યો આ ટીમ આપી એની વિશે આપણે પરિપત્ર ગામે લખ્યો છે, એ હું તમને બધા વાંચી સંભળાવું, સાંભળો. પ્રતિશ્રી જિલ્લા ખેતીવાડી અધિકારી સાહેબશ્રી, વિષય ફારસર ગામના તમામ ખેડૂતોને સહાય કરવા બાબત. જય ભારત સાહેબ જણાવું કે ફારસર ગામમાં સપ્ટેમ્બર ઓક્ટોબર એમ બંને મહિના સર્વે કર્યા વિના ખેડૂતોને પાક સહાય આપવી. બે મહિનામાં જે કંઈ પાક વાવેલ હતો તેમાં મગફળી, સોયાબીન, ડુંગળી, કપાસ, અજમા, તલ અને ઘાસચારો, આ બધું સપ્ટેમ્બર ઓક્ટોબરમાં મોસમ ચાલુ હતી તો બધા ખેડૂતોને સો ટકા નુકસાન થયેલ છે. ખેડૂતોના ઘરે સિંગ, સોયાબીન હતું તે પણ પલળી ગયેલ છે અને મગફળી જમીનમાં રહી ગયેલ છે. જેથી અમારા ગામમાં દરેક ખેડૂતોને વળતર મળે એવી સરકારશ્રી પાસે અમારી માંગણી છે. બે હજાર ચોવીસ પચીસના પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવાની દરેક ખેડૂતોની માંગણી છે. લીલો દુષ્કાળ જાહેર કરવા વિનંતી.